જય માતા સરસ્વતી, જય જય શ્રી રાધે. આજે આપણે ધોરણ દસ પાઠ બીજો યદ ભવિષ્યો વિનશ્યતિ એ પાઠનો આ ભાગ બીજો છે, જેની અંદર આપણે એ પાઠનો અનુવાદ કરશું. તો સૌપ્રથમ એક એક જે ફકરો છે એને આપણે પહેલાં સંસ્કૃતમાં બોલતા જઈએ અને ત્યારબાદ આપણે એનું ગુજરાતીમાં અનુવાદ કરતા જશું. તો જે પ્રમાણે આપણે જોયું એ પ્રમાણે એક સરોવરની સરસ મજાની વાત, એમાં રહેલા માછલાઓ, માછીમારો એને પકડવા માટે આવે છે અને માછલાઓ જે વિચારે છે એની સરસ મજાની વાર્તા આપણે અગાઉ ગુજરાતીમાં જોઈ. હવે આપણે એને સંસ્કૃતમાં જોઈએ. તો સૌપ્રથમ વાર્તાની શરૂઆત થાય છે. પુરાહ એકસ્મિન જલાશયે અનાગત વિધાતા પ્રત્યુત્પન્નમતિ યદ ભવિષ્ય ચ ઇતિ ત્રયોઃ મત્સ્યાઃ વસન્તિ સ્મ. અથ કદાચિત તમ જલાશયમ દ્રષ્ટ્વા ધીવરૈઃ યુક્તમ અહો બહુમત્સ્યાઃ અયં હ્રદઃ કદાચિત અપि નઃ અસ્માભિઃ અન્વેષિતઃ તદ અદ્યઃ આહાર વૃત્તિ સંજાતા સ્વઃ અત્ર આગમ્ય મત્સ્યઃ કૂર્મઃ આદા આદયોઃ વ્યાપાદયિતવ્યા ઇતિ નિશ્ચયઃ. તો પુરા એકસ્મિન જલાશય એટલે અગાઉ એક જળાશયમાં અનાગત વિધાતા પ્રત્યુત્પન્નમતિ ચ યદ ભવિષ્ય એટલે કે અને યદ ભવિષ્ય ત્રયોઃ મત્સ્યાઃ એ ત્રણ માછલાઓ વસંતી સ્મ રહેતા હતા. અથ કદાચિત હવે ક્યારેક એવું બન્યું કે એકવાર તમ જલાશયમ દ્રષ્ટવા તે જળાશયને જોઈએ, તમ જલાશયમ તે જળાશયને દ્રષ્ટવા જોઈને ધીવરે યુક્તમ માછીમારો બોલ્યા, માછીમારો આવ્યા ને ધીવરે યુક્તમ માછીમારો બોલ્યા, શું બોલ્યા? અહો બહુ મત્સ્યાયમ હ્રદઃ, અરે વાહ, આ સરોવરમાં તો ઘણા બધા માછલાઓ છે અથવા આ સરોવર ઘણા બધા માછલાઓ વાળું છે. એટલે અહો બહુ મત્સા મત્સ્યાહ અયમ હ્રદઃ, આ સરોવર તો ઘણા બધા માછલાઓ વાળું છે. કદાપી અપી નહ અસ્માભિ અન્વેષિત, અરે આપણે તો ક્યારેય પણ આને જોયું જ નથી, આવું છે, ક્યારે આપણે આ સરોવર અત્યાર સુધી જોયું નથી. તદ્યથાહ તો પછી આજે આહાર વૃત્તિ સંજાતા, તો આજે આપણે ભોજનની વ્યવસ્થા થઈ ગઈ. આહાર વૃત્તિ, ભોજનની વ્યવસ્થા સંજાતા થઈ ગઈ. સ્વઃ આવતીકાલે જ, અત્ર આગમ્ય અહીંયા આવીને, એટલે આ સરોવરમાં આવીને, મત્સ્ય કુર્મઃ આદયોઃ માછલાઓ કાચબાઓ વગેરેને વ્યાપાદિતવ્યાહ વગેરેને જરૂર પકડી લેશું અને મારિતશ્ચ મારી નાખશું ઇતિ નિશ્ચય. વ્યાપાદિતવ્ય એટલે મારી નાખશું, ઇતિ નિશ્ચય એમ નિશ્ચય કર્યો કે આવતીકાલે આવી અને આ સરોવરમાંથી બધા જે માછલાઓ છે એ માછલાઓને આપણે મારી નાખશું. આમ પારધીઓએ કીધું. અથ હવે શું થયું? તેષામ તત્કુલિશોપમમ વચનમ સમાકર્ણ. હવે અથ એટલે હવે, તેષામ એટલે તેમનું, જે પારધીઓ આવ્યા હતા તેનું, તત્કુલિશોપમમ, જો કુલિશોપમ એટલે શું થાય? વજ્ર જેવું ભયંકર, જેને વજ્રમાં વજ્રની આપણે ઉપમા આપી શકીએ. તત્કુલિશ ઉપમમ, ઉપમા કે નહીં? કુલિશમ, કુલિશમ અર્થ થાય વજ્ર. તત્કુલિશોપમ વચનમ, ઉપમા આપી શકાય તેવું વચન, વજ્ર જેવું ભયંકર વચન, સમાકર્ણ સાંભળીને મત્સ્યાહ પરસ્પરમ પ્રાહુ, માછલાઓ અંદર અંદર ચર્ચા કરવા લાગ્યા. શું કીધું? શ્રુતોયમ ધીવરાલાપ, અરે આ પારધીઓની વાત તમે વાર્તાલાપ તમે સાંભળો, શું વાત કરતા હતા? અધુનાહ અસ્માભિ કિમ કરણીયમ, હવે આપણે શું કરશું? અધુના એટલે હવે, અસ્માભિ એટલે આપણે, કિમ કરણીયમ શું કરશું? હવે આપણે શું કરશું? શું કરવું જોઈએ આપણે? હવે શું કરશું? તત્ર ત્યારે જ્યારે ચર્ચા કરતા હતા ત્યારે અનાગત વિધાતા નામ મત્સ્ય પ્રાહ, અનાગત વિધાતા નામનો માછલો બોલ્યો. પેલા એને કીધું, નૂનમ પ્રભાત સમયે ધીવરાહ અત્ર આગમ્ય. ખરેખર, નૂનમ એટલે ખરેખર, સવારના સમયે, પ્રભાત સમયે એટલે સવારના સમયે, ધીવરાહા એટલે કે માછીમારો પારધીઓ, અત્ર આગમ્ય અહીં આવીને શું કરશે? તો કે મત્સ્ય સંશયમ કરિષ્યંતી, મત્સ્ય સંશયમ એટલે કે માછલાઓનો વિનાશ કરશે, કરિષ્યંતી ઇતિ મમ મનસી વર્તતે, એમ મને મનમાં લાગે છે. મમ મનસી વર્તતે એટલે મને મનમાં લાગે છે કે આવતીકાલે સવારે આવીને એ મારી નાખશે. તન્નયુક્તમ, મને મને એવું લાગે છે મારી નાખશે, તો અત્યારે સાંપ્રતમ, તન્નયુક્તમ સાંપ્રતમ, તો અત્યારે ક્ષણમપી એક ક્ષણવાર પણ, અત્ર એટલે કે અહીંયા અવસ્થાતુમ રહેવું યોગ્ય નથી. તન્ન યુક્તમ એટલે યોગ્ય નથી. શું? તો કે સંપ્રતિ ક્ષણમપીમ અત્ર અવસ્થાતુમ, એક ક્ષણ પણ અહીંયા રહેવું યોગ્ય નથી. તો શું કરવું? તો કે અસ્માભિઃ રાત્રો એવ, આપણે રાત્રે જ શું કરશું? તો કે કિંચિત સમીપમ સરહ ગંતવ્યમ, કોઈ નજીકના સરોવરમાં જવું જોઈએ, જેથી કરીને આપણે બચી જઈએ. અહમ તાવત જલશયાંતરમ ગચ્છામી, જો ભાઈ હું તો બીજા સરોવરમાં જાઉં છું. અહમ તો ભાઈ હું, તાવત તે પ્રમાણે, અનંત અનંતરમ અનંતરમ જલાશયમ ગચ્છામી, બીજા સરોવરમાં હું તો અહીંથી જાઉં છું. આવું કોને કીધું? અનાગત વિધાતા નામના માછલાએ, કે ભાઈ આ મને તો એવું લાગે છે કે આવતીકાલે આવી અને તે અહીંયા માછલાઓને મારી નાખશે, જેથી આપણે અહીં રહેવું એક ક્ષણ પણ હવે યોગ્ય નથી. એટલે આપણે અહીંથી રાત્રિના સમયે સરોવરને છોડી દેવું જોઈએ. હું તો અત્યારે જ રાત્રિના સમયે જ આને છોડી દઉં છું. આ પેલો મત હતો જે એનું નામ હતું અનાગત વિધાતા, એટલે કે અનઆગત, જે પરિસ્થિતિ સામે આવી નથી, આપત્તિ હજી સામે આવી નથી, એ પેલા એની પાળ બાંધી લે, એનું નિરાકરણ કરી લે, એનું સમાધાન કરી લે, એને કહેવાય અનાગત વિધાતા. તો આવું જીવન માણસનું હોવું જોઈએ. હવે બીજો માછલો આવ્યો જેનું નામ છે પ્રત્યુત્પન્નમતી. હવે અપરહ પ્રત્યુત્પન્નમતી પ્રાહ, બીજો પ્રત્યુત્પન્નમતી નામનો માછલો બોલ્યો. શું કીધું કે ભાઈ ભવિષ્ય અર્થે પ્રમાણ અભાવાત, ભવિષ્યને માટે પ્રમાણના અભાવથી કુત્ર મયા ગંતવ્ય, મારે ક્યાં જવું, શા માટે હું જાઉં, એનું પ્રમાણ છે તમારી પાસે કે ભાઈ આવતે આવતીકાલે ભવિષ્યમાં આવું થવાનું છે, આવીને મારી નાખશે, ખબર છે તમને? તો ભવિષ્ય અર્થે પ્રમાણ અભાવાત, એટલે કે ભવિષ્યને માટે પ્રમાણના અભાવથી કુત્ર મયા ગંતવ્યમ, મારે ક્યાં જવું જોઈએ ભાઈ, હું તો જવાનો નથી. તદ ઉત્પન્ને યથા કાર્યમ તદનુષ્ઠેયમ, તો તદ ઉત્પન્ને, તો જેવી પરિસ્થિતિ ઉત્પન્ન થાય યથા કાર્યમ તદનુષ્ઠેયમ, તેવું કાર્ય કરવું જોઈએ. પરિસ્થિતિ જેવી આવે કાર્ય કરવા માટે હું તત્પર છું, જેવી પરિસ્થિતિ સામે આવે એના જેવું કાર્ય કરવું જોઈએ. તથા ઉક્તમ, અને પાછું એવું જ વળી કહેવાયેલું છે. શું કહે છે? તો કે ઉત્પન્નામાં પદમ યસ્તુ સમાધતે સ બુદ્ધિમાન, એટલે કે ઉત્પન્ન થયેલી આપત્તિનું જે સમાધાન કરે છે ખરેખર તે જ બુદ્ધિશાળી છે. અને વાત સાચી છે.
શું કે છે? ઉત્પન્ન ઉત્પન્ન આપદમ, એટલે કે ઉત્પન્ન એટલે ઉત્પન્ન થયેલી, આપદમ એટલે આપત્તિનું, યસ્તુ સમાધતે જે સમાધાન કરે છે, સહ એટલે તે બુદ્ધિમાન, તે જ બુદ્ધિશાળી છે કે જે પરિસ્થિતિ આવે એ પરિસ્થિતિનું સમાધાન કરી લે. તો આ પ્રત્યુત્પન્ન મતે કીધું કે ભાઈ મારે જવાની જરૂર નથી, જ્યારે આપત્તિ આવશે ત્યારે યથોયથ કાર્ય હું કરી નાખીશ, આવી રીતનું એમણે કીધું. હવે ત્યાર પછી ભાઈ ત્રીજા હતા જેનું નામ છે યદ ભવિષ્ય નામનો માછલો. તતો યદ ભવિષ્ય એણ ઉક્તમ. ત્યાર પછી કોણે કીધું? યદ ભવિષ્ય ત્રીજો જ બાકી રહ્યો. એણે શું કીધું? તો કે ધીવલાણામ વચન માત્રેણ, માછીમારોના કહેવા માત્રથી પિતૃપૈતા મહિકસ્ય જલાશય, એટલે કે બાપ દાદાઓના વખતના જળાશયનો ત્યાગ ત્યાગ કરવો ન યુજ્યતે, યોગ્ય નથી. ધીવલાણામ વચન માત્રેણ, માછીમારોના કહેવા માત્રથી પિતૃપતામહિકસ્ય, આપણા બાપ દાદાઓનું જે સરોવર છે તેને ત્યાગ કરવો ન યુજ્યતે, યોગ્ય નથી. શા માટે યોગ્ય કરવું જોઈએ? યદિ આયુ ક્ષયોસ્તિ, જો આયુષ્યનો નાશ થવાનો જ હશે, તદા તો અન્યત્ર ગતાનામ અપી મૃત્યુ ભવિષ્યતિ એવ, તો બીજે ગયેલાનું પણ મૃત્યુ તો થવાનું જ છે. ઉક્તમ ન, અને કહેવાયું પણ છે. યદ ભવિષ્ય શું કહે છે કે ભાઈ ખાલી માછીમારોના કહેવા માત્રથી આપણા બાપ દાદાઓના વખતનું જે સરોવર છે એનો ત્યાગ કરવો યોગ્ય છે? ત્યાગ ન યોગ્ય, તે યોગ્ય નથી. યદિ જો આયુ ક્ષયોસ્તિ, આપણું આયુષ્ય જ પૂરું થઈ ગયું હશે, આયુષ્યનો ક્ષય નાશ થવાનો હશે, તો અન્યત્ર ગતાના મૃત્યુ ભવિષ્યતિ, અન્યત્ર એટલે બીજે જવાથી પણ મૃત્યુ થવાનું જ છે. ઉક્તમ ચાચ, અને એવું જ કહેવાયું છે શું? તો કે યદભાવી ન તદભાવી ભાવી યેન તદન્યથા ઇતિ ચિંતામ વિષગ્નોય અગદ કિમ ન પીયતે. જે નથી થવાનું તે નહીં થાય. યદભાવી ન તદભાવી, જે નથી થવાનું ન તદભાવી તે નહીં થાય. ભાવી એ તદન્યથા, જે થવાનું છે એ બદલાવાનું પણ નથી. ઇતિહિ એમ ચિંતામ વિષગ્નો, ચિંતારૂપી વિષને હણનારું, મગધ કિમ ન પીયતે ઔષધ તમે કેમ પીતા નથી? ચિંતારૂપી વિષને હણનારું આ ઔષધ તમે કેમ પીતા નથી? કે ભાઈ જે ભવિષ્યમાં જે થવાનું છે એ થવાનું જ છે, અને જે થવાનું છે એને કોઈ બદલી શકવાનું નથી, તો પછી ચિંતારૂપી વિષને હણનારું ઔષધ તમે કેમ પીતા નથી? તો અહીંયા આ રીતના પાઠનો અનુવાદ પૂર્ણ થાય છે. અને આવી રીતના જે અટકાવી. તો આવી રીતનું જ્યારે ભવિષ્ય કીધું કે જે થવાનું છે થવાનું જ છે અને થવાનું છે એને કોઈ બદલાવી શકવાનું નથી, તો પછી ખોટી ચિંતા કર્યા વગર આ સરસ મજાનું અમૃતરૂપી જળ છે એનું તમે પાન કરો. અથવા હવે શું થયું? અથવા તયોહો નિશ્ચયમ જ્ઞાત્વા, આથી તે બંનેનો નિશ્ચય જાણીને અનાગત વિધાતા, જે પેલો માછલો હતો તેણે નિષ્ક્રાંત સહપરિજને, તે પરિવાર સાથે ત્યાંથી નીકળી ગયો. દ્વૌ ઇમૌ તત્રેવ જલાશયે સ્થિતો. હવે બીજા બે માછલાઓ હતા એ બંને ત્યાં સરોવરમાં જ રહ્યા. હવે અપરેદ્યુહુ, બીજા દિવસે શું થયું? તો કે અપરેદ્યુહુ ધીવરે આગત્ય, બીજે દિવસે માછીમારોએ આવીને જલાશયે જાલમ ક્ષિપ્તમ, આવીને સરોવરમાં જાળ ફેંકી. શું થયું? જાલેન બદ્ધ, ઝાડથી બંધાયેલો, બે જ રહ્યા હતા, પ્રત્યુત્પન્નમતિ યદ ભવિષ્ય, અનાગત વિધાતા તો વયો ગયો હતો, એટલે જાલેન બદ્ધ, જેવી જાળ નાખી એટલે ઝાડમાં બંધાયેલો પ્રત્યુત્પન્નમતી, એ પ્રત્યુત્પન્નમતી જે નામનો માછલો હતો તે મૃતવત, મરેલાની જેમ આત્માનમ સાંદ્રશ્ય સ્થિત, મરેલાની જેમ પોતાને બતાવીને ત્યાં ત્યાં પડી રહ્યો હતો, પોતે મરેલો છે. અને તતો પછી સમય મળ્યો એટલે ઝાલાત અપસારિત, ઝાડમાંથી દૂર ફેંકી દેવાયેલો, ઝાડમાંથી નીકળી ગયેલો, અપસારિત એટલે નીકળી ગયેલો, યથાશક્તિ તે શક્તિ પ્રમાણે શું કર્યું એને? ઉત્પ્લુત્ય ગંભીરમ નીરમ પ્રવિષ્ટ, એટલે કે ઊંડા પાણીમાં કૂદી પડ્યો, કૂદીને ઊંડા પાણીમાં પ્રવેશ્યો, ઊંડે સુધી પાણીમાં વયો ગયો. હવે શું થયું? રહ્યું કોણ? યદ ભવિષ્ય. યદ ભવિષ્ય ધીવરેહિ પ્રાપ્ત, યદ ભવિષ્યને માછીમારોએ પકડ્યો અને ચ એટલે અને વ્યાપાદિત, મારી નાખ્યો. એટલે પ્રત્યુત્પન્નમતી એને જે કીધું હતું એ પ્રમાણે સમય આવ્યો એટલે એને શું કર્યું? તો કે જેવી જાળ નાખી એટલે જાળો ફસાયેલો તે મરેલાને જે મૃતવત પડ્યો રહ્યો અને સમય મળ્યો એટલે જાળમાંથી બહાર ફેંકાઈ ગયો. જેવો બહાર ફેંકાઈ ગયો ઊંડા પાણીમાં ઉતરી ગયો, એટલે એ ત્યાંથી બચી ગયો. પણ યદ ભવિષ્ય જે માત્ર ભવિષ્યની ચિંતા કરીને બેઠો હતો કે ભાઈ ભવિષ્યમાં જોયું જશે, શું કરવું, તો નિષ્કામ કર્મ એટલે કે જે તમે કર્મ કરો છો એ કર્મ જ્યારે સમય આવે ત્યારે તમે કરો તો કામનું. માત્ર ભવિષ્યને આધારે કે ના જોયું જશે, થઈ જશે, તો સમય વયો ગયો, ફરી પાછો આવવાનો નથી. જે ભવિષ્ય સાથે એવું જ થયું, માછીમારોના જાળમાં ફસાઈ ગયો અને તરત બિચારો મરી ગયો. અથા ઉક્તમ, આથી જ કહેવાયું છે. શું કહેવાયું છે? તો કે અનાગત વિધાતા ચ પ્રત્યુત્પન્ન મતિસ્તથા દ્વાવેતો સુખમેધેતે યદ ભવિષ્યો વિનશ્યતિ. એટલે અનાગત વિધાતા ચ, અનાગત વિધાતા એટલે જે આવ્યું નથી તેનું અનુમાન કરનાર, પહેલેથી પાળ બાંધનાર, અને પ્રત્યુત્પન્નમતિ, બીજો કયો તો પ્રત્યુત્પન્નમતિ, તરત નિર્ણય શક્તિ જેને લેનારો છે તે દ્વાવે તો સુખમેધેતે, આ બંને સુખેથી વૃદ્ધિ પામે છે, સુખ પ્રાપ્ત કરે છે. પણ યદ ભવિષ્યો એટલે કે ભાવિ ભલે થાય તે વિચારધારાવાળો ભવિષ્યમાં જોયું જશે, વિનશ્યતિ, નાશ પામે છે, એનો વિનાશ થાય છે. યદ ભવિષ્યનો વિનાશ થાય છે, પણ અનાગત વિધાતા અને પ્રત્યુત્પન્નમતિ બંને સુખેથી વૃદ્ધિ પામે છે. તો અનાગત વિધાતા પ્રત્યુત્પન્નમતિ તથા દ્વાવી તો સુખમેધે, અનાગત વિધાતા અને પ્રત્યુત્પન્નમતિ આ બંને છે તે સુખેથી વૃદ્ધિ પામે છે. અને યદ ભવિષ્ય તો વિનશ્યતિ, યદ ભવિષ્ય નામનો માછલો એટલે યદ ભવિષ્ય મૃત્યુ પામે છે. આથી જ આવું કહેવાયું છે. તો અહીંયા આપણે જોયું અનાગત વિધાતા, પ્રત્યુત્પન્નમતિ અને યદ ભવિષ્ય. એટલે અનાગત વિધાતા એ શ્રેષ્ઠ છે. જ્યારે પરીક્ષા આવે ત્યારે જ્યારે તૈયારી કરવા બેસી એના કરતાં પૂર્વેથી પહેલા દિવસથી જ, જ્યારે વર્ષની શરૂઆત થાય ત્યારથી જ પરીક્ષા આવવાની જ છે, પૂર્વેથી તૈયારી શરૂ કરી દો, તો એને ચિંતા જ નથી, એને કોઈ ડર જ નથી. એને અનાગત વિધાતા કહેવાય. એને ડર નથી, કારણ કે માછીમારો આવે તો ભલે ના આવે, આપણે ક્યાં પકડવાના, આપણે ત્યાંથી નીકળી ગયા બહાર. આ શ્રેષ્ઠ નિર્ણય છે. પછી બીજો નિર્ણય તો કે મધ્યમ પ્રકારનો છે. શું? તો કે પહેલેથી તૈયારી ન કરે, પણ જ્યારે સમય આવે ત્યારે જોઈ જશે, તો એ ત્વરિત નિર્ણય શક્તિવાળી વ્યક્તિ હોય છે, તો એ સમય આવે ત્યારે એમાંથી કદાચ પસાર થઈ જાય છે. પણ હવે હજી વાર છે ને જોયું જશે ને ભવિષ્ય ઉપર માત્ર આધાર નાખનાર રાખનાર છે તે હંમેશા એનો નાશ થાય છે. યદ ભવિષ્યો વિનશ્યતિ. યદ ભવિષ્યનો એટલે હંમેશા જીવનમાં યાદ રાખવું કે સમય ક્યારે આપણી રાહ જોતો નથી, સમય તો નીકળતો જ જાય છે, આપણે સમયની સાથે ચાલવું પડે છે. એટલે જે સમયને સાચવે છે સમય એને સાચવે છે. અત્યારે આપણો સમય છે અભ્યાસ કરવાનો, તો અભ્યાસ સિવાય બીજું કંઈ પણ આપણે કરવાનું થતું નથી. જો બરાબર એ અભ્યાસ કર્યો હશે તો વર્ષના અંતે અનાગત વિધાતાની જેમ સુખમય ધેતે, પ્રત્યુત્પન્નમતીની જેમ સુખમય ધેતે, સુખથી વૃદ્ધિ પામે છે. પણ હવે જોયું જશે, તૈયારી કરી નથી, કાંઈ કર્યું નથી, સાહેબો શિક્ષક મિત્રો આપણને ભણાવે છે ત્યારે આપણે ધ્યાન આપ્યું નથી, તો યદ ભવિષ્યો વિનશ્યતિ.
તો એનો હંમેશા નાશ થવાનો છે. એટલે આ બાબત હંમેશા જીવનમાં યાદ રાખવું કે હંમેશા મનુષ્ય જીવનની અંદર કર્મ કરવા માટે તત્પર રહેવું જોઈએ, સજાગ રહેવું જોઈએ, જાગૃત રહેવું જોઈએ. ભવિષ્યની જેમ ખોટી હોશિયારીમાં ન રહેવું જોઈએ, તો માણસનો પણ નાશ થાય છે. તો અહીંયા આપણે આ દ્વિતીય પાઠ છે એને પૂર્ણ કરીએ છીએ. જય જય શ્રી રામ.